હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલ પર. આજે આપણે જોવાના છીએ કે ગુજરાત પોલીસનું ભરતીનું ફોર્મ આપણે કઈ રીતે ભરવાનું છે, કોન્સ્ટેબલ અથવા પીએસઆઈનું ફોર્મ કઈ રીતે ભરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, સંપૂર્ણ માહિતી તમને આપવાની છે, બરાબર છે? ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો તમારે સૌપ્રથમ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું રહેશે. ઓપન કર્યા પછી તમારે અહીંયા ઓજસ સર્ચ કરવાનું રહેશે, બરાબર? ઓજસ તમે સર્ચ કરશો એટલે તમારી સામે ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, બરાબર છે? તો તમારે એને પહેલાં ઓપન કરી લેવાનું રહેશે, બરાબર છે? એના પછી તમારી સામે આ પ્રકારે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. તો તમારે અહીંયા તમને ત્રણ પ્રકારના ઓપ્શન દેખાશે: હોમ, રજિસ્ટ્રેશન અને એપ્લિકેશન. તો તમારે એપ્લિકેશન પર આવવાનું રહેશે. એપ્લિકેશન પર આવ્યા પછી તમારે એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા એડવર્ટાઇઝમેન્ટ સિલેક્ટ કરવાની રહે છે, બરાબર છે? તમે જોઈ શકો છો, અહીંયા તમને એડવર્ટાઇઝમેન્ટ દેખાશે GPRB, Gujarat Police Recruitment Board. તો આપણે એને સિલેક્ટ કરીશું. એને સિલેક્ટ કરીશું એટલે આપણે અહીંયા દેખાશે ગુજરાત પોલીસ વર્ગ 3, બરાબર, પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક માટે. તો તમને અહીંયા દેખાશે એપ્લાયનું ઓપ્શન. તો અહીંયા આપણે એપ્લાય કરીશું, બરાબર છે? તમારે નોટિફિકેશન ડાઉનલોડ કરો તો ડિટેલ્સ પર ક્લિક કરવાનું રહેશે. તો તમને અહીંયા શોર્ટ નોટિફિકેશન આવી જશે, બરાબર? GPRB 1 Gujarat police, એ પ્રકારે બધું અહીંયા આવી જશે. આ બધી માહિતી અહીંયા તમને મળી જશે. 12 પાસ પર છે, બરાબર, અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સ્નાતક પર છે, એ તમને અહીંયા જોવા મળી જશે. એના પછી તમારે ફરીથી અહીંયા અપ્લાય નાવ પર ક્લિક કરવાનું રહેશે. અપ્લાય નાવ પર ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારનું ઓપ્શન આવશે. જો તમારે રજિસ્ટ્રેશન કરેલું છે પહેલાં, એ નંબરથી તમે ભરવા માંગો છો, તો તમારે અહીંયા 8 આંકડાનો રજિસ્ટ્રેશન નંબર નાખી દેવાનો રહેશે અને અહીંયા તમારી જન્મ તારીખ આ નાખી દેવાની રહેશે. અને પછી અહીંયા અપ્લાય વિથ OTR પર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ ડાયરેક્ટ જ ભરેલું આવશે. તમારે થોડીક જ માહિતી ભરવાની રહેશે. પરંતુ તમે જો હજી સુધી કોઈ રજિસ્ટ્રેશન નથી કર્યું તો તમારે સ્કીપ પર કરવાનું રહે છે, અથવા તો તમારે રજિસ્ટ્રેશન કરવું છે અત્યારે તો તમે ન્યૂ રજિસ્ટ્રેશન પણ કરી શકો છો. આપણે અત્યારે તમને બતાવી રહ્યા છીએ એટલે તમે સ્કીપ પર કરી શકો છો. બાકી બધાએ જ ફોર્મ ભરેલા હોય છે, એટલા માટે બધાની પાસે રજિસ્ટ્રેશન નંબર હોય છે, તો તમારે OTRથી જ ભરવા માટે આપણે સલાહ આપી છે, બરાબર? તો આપણે અહીંયા સ્કીપ પર ક્લિક કરીશું. તમે આ રીતે પણ ભરી શકો છો, તમારે કોઈપણ પ્રકારનું રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી સ્કીપ પર કરશો ને તો, બરાબર છે? તો આ પ્રકાર તમને દેખાશે, બરાબર છે, નોટિફિકેશન, અને તમારું ફોર્મ ઓપન થઈ ગયું છે, તમે જોઈ શકો છો, બરાબર? તો નીચે આવવાનું રહેશે. અહીંયા તમારે કેડર સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે ઓનલી ફોર PSI માટે ફોર્મ ભરવા માંગો છો તો તમારે PSI પર ક્લિક કરવાનું રહેશે. તમે LRD એટલે કે લોકરક્ષક માટે ફોર્મ ભરવા માંગો છો તો તમારે અહીંયા લોકરક્ષક પર સિલેક્ટ કરવાનું છે. અને જો તમે PSI અને લોકરક્ષક બંને માટે ફોર્મ ભરવા માંગો છો તો તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે બોથ PSI and લોકરક્ષક કેડર. એના પછી તમારે આ પ્રકારની માહિતી આપવાની છે, તમારી પર્સનલ ડિટેલ. અહીંયા તમારે ટાઇટલ આવી જશે. જો ગર્લ્સ હોય તો એને મિસિસ રાખવાનું રહેશે, બરાબર છે? અને સર હોય, કોઈ પણ છોકરો હોય તો એને મિસ્ટર રાખવાનું રહે છે, બરાબર છે? એ પ્રકાર તમારે સિલેક્ટ કરવાનું. અહીંયા તમારે સરનેમ આવી જશે, અહીંયા તમારો ફૂલ નેમ આવી જશે, પોતાનું નેમ આવી જશે, અહીંયા તમારા ફાધર અથવા હસબન્ડનું નેમ આવી જશે અને અહીંયા તમારું મધરનું નેમ આવી જશે, બરાબર છે? જેના પર સ્ટાર કરેલું છે એ માહિતી તમારે ફરજિયાત આપવાની રહે છે, બરાબર છે? ઉપરોક્ત વિગત ધોરણ 12 અને તેના સમકક્ષ માર્કશીટ મુજબ જ ભરવી. તમારે અહીંયા 12માની માર્કશીટ પ્રમાણે જ તમારું નામ લખવાનું છે, બરાબર છે? અને અહીંયા તમારે મેલ ફિમેલ સિલેક્ટ કરી દેવાનું છે. અહીંયા તમારી જન્મ તારીખ આપી દેવાની છે. અહીંયા મેરિડ, અનમેરિડ, સેપરેટેડ એ તમારે અહીંયા સિલેક્ટ કરી દેવાનું રહે છે, બરાબર છે? અહીંયા તમારે તમારી કેટેગરી સિલેક્ટ કરી લેવાની રહે છે, બરાબર?
પછી અહીંયા ફરીથી તમારે તમારું જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે, રીજેન્ડર. અહીંથી તમારે કાસ્ટ સર્ટિફિકેટનો નંબર આપી દેવાનો રહેશે. અહીંથી તમારે કાસ્ટ સર્ટિફિકેટની જેના તારીખ આપી દેવાની છે. અહીં તમારે કયા સ્ટેટે ઇસ્યુ કર્યું છે તમારું કાસ્ટ સર્ટિફિકેટ એ તમારે અહીંયા બતાવવાનું રહે છે, બરાબર છે. કોઈ બીજા રાજ્યના હોય તો એ લોકો અહીંયા એમનું સિલેક્ટ કરી શકે છે રાજ્ય, બરાબર. અહીંયા તમારે તમારું એડ્રેસ આપવાનું છે. અહીંયા તમારું એડ્રેસ આપી દેવાનું છે ફૂલ, બરાબર, જે પ્રેઝન્ટ એડ્રેસ હાલમાં જ્યાં રહેતા હોય તે. અહીંયા તમારું સ્ટેટ આવી જશે ગુજરાત. અહીંયા તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી દેવાનું, જે ડિસ્ટ્રિક્ટ લાગુ પડતું હોય તે. અહીંયા તમારો તાલુકો, અહીંયા તમારે પિનકોડ આપી દેવાનો રહેશે. અને એની પછી આવે છે અહીંયા તમારું પરમનન્ટ એડ્રેસ, બરાબર, તમારું કાયમી સરનામું. લોકોનું કાયમી સરનામું ગામડાનું હોય છે અને હાલ અહીંયા અમદાવાદમાં રહેતા હોય છે, તો એ પ્રકારે તમારે અલગ અલગ એડ્રેસ હોય છે. પરંતુ જો સેમ હોય તો તમે સેમ એડ્રેસ આપી શકો છો, અલગ હોય તો તમે અલગ એડ્રેસ તમારું પરમનન્ટ આપી શકો છો, બરાબર. તો એ પ્રમાણે તમારે અહીંયા એડ્રેસ આપી દેવાનું. ગુજરાત, અહીંયા તમારું ડિસ્ટ્રિક્ટ સ્ટેટ આવી જશે, અહીં તમારો ડિસ્ટ્રિક્ટ આવી જશે, અહીં તમારો તાલુકો આવી જશે, અહીં તમારો પિનકોડ આવી જશે, બરાબર છે. એની પછી તમારે નીચે આવવાનું રહેશે. નીચે આવ્યા પછી તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર આપવાનો રહેશે અને અહીંયા તમારો ઈમેલ આઈડી આપો. મોબાઈલ નંબરને ઈમેલ આઈડી તમારે એ જ આપો જે તમે કન્ટિન્યુઅસલી યુઝ કરતા હોય, કોઈપણ દિવસે બંધ ન હોવો જોઈએ, કારણ કે એના પર જ તમને બધી ઇન્ફોર્મેશન આવવાની છે, બરાબર છે. એના પછી તમારે અહીંયા ફરીથી રીટાઈપ કરી દેવાનો છે મોબાઈલ નંબર, અહીંયા ફરીથી રીટાઈપ ઈમેલ કરી દેવાનો છે. અહીં તમારી નેશનાલિટી બાય ડિફોલ્ટ ઇન્ડિયા આવી જશે, બરાબર. અહીંયા તમારે ફોટો સિલેક્ટ કરવાનો છે, બરાબર. આધાર કાર્ડનો ફોટો અથવા તો voter ID card, driving licence, PAN card, passport ID અથવા તો પાસબુક વિથ ફોટોગ્રાફ, બરાબર, અથવા તો અધર ડોક્યુમેન્ટ તમારે અહીંયા અપલોડ કરવાના રહે છે આઈડી પ્રૂફ તરીકે. એ આઈડી પ્રૂફનો નંબર, એટલે કે જો તમે આધાર કાર્ડ અપલોડ કરે, આધાર કાર્ડ સિલેક્ટ કરો છો તો એનો તમારે આધાર કાર્ડનો નંબર અહીંયા આપવાનો રહે છે, બરાબર છે. રમત ગમતમાં તમારે વધારાના ગુણ લેવા છે, બરાબર છે, તો તમારે અહીંયા યસ કરવાનું રહે છે. યસ કરશો તો તમારે અહીંયા એનું તમારે માહિતી આપવી પડશે. તો તમે યસ કરશો તો અહીંયા તમારે સ્પોર્ટ્સનું નામ સિલેક્ટ કરવું પડશે. અહીંયા તમે સ્પોર્ટ લેવલ કયા સ્તર સુધી તમે રમે છો, નેશનલ છે, યુનિવર્સિટી છે, એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. અને રમતમાં ભાગ લીધેલું વર્ષ, તમે ક્યારે ભાગ લીધો હતો, એ રમતગમતના તમને પ્રમાણપત્ર મળેલું છે એનું તમારે માહિતી આપવાની રહેશે. આપણે નથી લીધો ભાગ એટલે આપણે નો પર સિલેક્ટ રાખીશું, બરાબર. આપણી પાસે બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ છે તો તમારે યસ કરવાનું રહેશે, ન હોય તો તમારે નો કરવાનું રહેશે, બરાબર છે. વિધવા, જો કોઈ તમે વિધવા છો, કોઈ છોકરી ફોર્મ ભરી રહી હોય અને વિધવા હોય તો એને અહીંયા વિધવા સર્ટિફિકેટનો નંબર આપવાનો રહે છે અને વિધવા સર્ટિફિકેટની તારીખ આપવાની રહેશે, કયા સત્તાધીશ અધિકારીએ એને આપેલું છે તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. જો ન હોય તો તમારે નો પર સિલેક્ટ રહેવા દેવાનું છે. કોઈ એક્સ સર્વિસમેન ફોર્મ ભરી રહ્યા છે તો એક્સ સર્વિસમેન ફોર્મ ભરી રહ્યા છે એ લોકોએ આ માહિતી ભરવાની રહે છે, તો આ માહિતી એક્સ સર્વિસમેન ભરી શકે છે, બરાબર છે, એ લોકોને ખબર જ હોય છે. હાલમાં ગુજરાત રાજ્ય સરકારી કર્મચારી તરીકે ફરજ બજાવી રહેલ છે. જો કોઈ ગુજરાત સરકારની અંદર નોકરી કરી રહ્યા છે, કોઈ પણ વ્યક્તિ હોય, પછી એ પોલીસમાં જ હોય કે કોઈ પણ વિભાગમાં હોય, તો એને અહીંયા એમની માહિતી આપવાની રહે છે, બરાબર. કયા વિભાગમાંનું નામ, વિભાગનું નામ આપવાનું રહેશે અને જોઈનિંગ ડેટ આપવાની રહેશે, કયા સાલમાં કયા દિવસે એ લોકો લાગે છે, બરાબર. એ તમારે અહીંયા લેંગ્વેજની પ્રેફરન્સ આપવાની રહે છે, ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી. તો તમને અહીંયા રીડ કરતા આવડે છે, રાઇટ કરતા આવડે છે અને સ્પીક કરતા આવડે છે, એની તમારે માહિતી આપવાની. તો તમને બધું ફાવતું હોય તો તમે એ રીતે સિલેક્ટ કરી શકો છો, બરાબર. એટલે બધાની તમારી માહિતી પહોંચી જશે કે તમને બધું ફાવે છે, બરાબર. એની પછી આવશે તમારી એજ્યુકેશનલ ડિટેલ્સ. જો તમે લોકરક્ષક માટે ભરો છો તો તમારે 12માની માહિતી આપવાની રહેશે. PSI માટે ભરો છો તો તમારે ગ્રેજ્યુએશનની માર્કશીટ આપવાની અને જો બંને માટે ભરી રહ્યા છો તો તમારે બંનેની માર્કશીટ, બંનેની ઇન્ફોર્મેશન આપવાની રહે છે. અહીંયા તમારે તમારા પર્સન્ટેજ લખી દેવાના છે 12માના. અહીંયા તમારે ક્લાસ સિલેક્ટ કરી દેવાનો છે, બરાબર છે. અહીંયા તમારું બોર્ડ આવી જશે, બરાબર છે, જે GSEB આવે છે, બરાબર. અહીંયા ગુજરાત આવી જશે સ્ટેટ. અહીંયા પાસિંગ યર, તમે ક્યારે પાસ કર્યું છે. અહીંયા નંબર ઓફ ટ્રાયલ, તમે કેટલા ટ્રાયલે પાસ થયેલ છો, બરાબર છે. અહીંયા તમારો સીટ નંબર આવી જશે, બરાબર. હવે આવ્યા છે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન ગ્રેજ્યુએટ માટે. અહીંયા તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે, બરાબર. તમે કઈ સ્ટ્રીમમાંથી પાસ કરેલું છે, બરાબર છે. BA, BCom, બધી જ પ્રકારની સ્ટ્રીમ અહીંથી ઓકે છે, બરાબર. બધા જ પ્રકારના લોકો અહીંયા ફોર્મ ભરી શકે છે, બરાબર, કોઈ બી સ્ટ્રીમમાંથી. અહીંયા તેમના પર્સન્ટેજ આપી દેવાનું. અહીંયા ક્લાસ સિલેક્ટ કરી દેવાનું, ડિસ્ટિંક્શન, ફર્સ્ટ, સેકન્ડ એ પ્રકારે તમે આપી દેવાનું. એ તમારી યુનિવર્સિટી જે લાગુ પડતી હોય તે, બરાબર. ગુજરાત યુનિવર્સિટી છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, જે લાગુ પડતી હોય તમારે સિલેક્ટ કરી દેવાનું. અહીંયા સ્ટેટ, કયા સ્ટેટમાંથી પાસ કરેલું છે, તો અહીંયા બાય ડિફોલ્ટ ગુજરાત આવી રહ્યું છે. તમારે જે લાગુ પડતું હોય તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે, બરાબર. અહીંયા તમારે પાસિંગ યર, તમે ક્યારે પાસ કરેલું છે. અહીંયા તમારી ટ્રાયલ, અહીંયા તમારી લાસ્ટ માર્કશીટનો નંબર, બરાબર છે, ગ્રેજ્યુએશનની સીટ નંબર છેલ્લો. એની પછી અહીંયા આવે છે પોસ્ટ ગ્રેજ્યુએટ. તો કોઈ પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલું હોય અને એની માહિતી આપવા માંગતા હોય તો તમારે આ માહિતી ભરવાની છે. બાકી તમારે આ માહિતી ભરવાની નથી, ન કરેલું તો નહીં ભરવાની. અહીંયા એ જ પ્રકારે માહિતી આપવાની જે આપણે ઉપર આપેલી છે એ પ્રમાણે તમારે માહિતી આપી દેવાની. તમે એનસીસી કરેલું છે, જો તમે એનસીસી કરેલું હોય તો એ પ્રકારે તમારે માહિતી આપવાની છે અને એનસીસી કરેલું હશે તો તમને એના માર્ક્સ મળવા પાત્ર છે, વધારાના ગુણ મળે છે. એટલા માટે જો તમે કરેલું હોય તો તમે એનો નંબર આપો છો, સર્ટિફિકેટનો નંબર અહીંયા તમારે આપવાનો રહેશે. અહીંયા એનું પાસિંગ યર આપવાનું રહેશે. અહીંયા એનું પ્રમાણપત્ર અધિકારીનું, સત્તાધિકારીનું સિલેક્ટ કરવાનું રહેશે અને અહીંથી કેટલા માર્ક્સ તમને મળેલા છે એ તમારે અહીંયા બતાવવાનું રહેશે, બરાબર. નથી કરેલું આપણે એટલે નો પર સિલેક્ટ રાખીએ છીએ, બરાબર. અને નીચે આવ્યા પછી તમારે અહીંયા ડિક્લેરેશન બાંયધરી આપવાનું છે. આ તમારે ખાતરીપૂર્વક વાંચી લેવાનું રહેશે, બરાબર છે. આ તમારે વાંચ્યા પછી અહીંયા યસ પર ક્લિક કરી દેવાનું છે. યસ પર ક્લિક કર્યા પછી તમે અહીંયા સેવ પર ક્લિક કરશો એટલે તમારી સામે નવું પેજ ઓપન થશે, બરાબર છે. તો આપણે સેવ પર ક્લિક કરી દઈએ છીએ.
જેવું તમે સેવ પર ક્લિક કરશો એટલે તમારી સામે નવું પેજ આવશે અને તમે જોઈ શકો છો, અહીંયા તમારું નામ આવી જશે, બરાબર છે. અહીં તમને તમારું નામ દેખાઈ જશે જે તમે ફોર્મ ભર્યું છે તે. તમારે આને સ્ક્રોલ કરવાનું રહેશે ઉપર. તમે સ્ક્રોલ કરશો એટલે તમારી સામે આ પ્રકારનું આવી જશે. તમારે અહીંયા તમારું એપ્લિકેશન નંબર તમને મળી જશે અને અહીં તમારો એપ્લિકેશન નંબર મળશે, એ તમારે સાચવી રાખવાનો રહેશે. એ તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને આના દ્વારા તમે તમારી અરજીની અંદર એડિટિંગ કરી શકો છો. કોઈપણ પ્રકારની ભૂલ હોય તો તમે હજી સુધી એડિટ કરી શકો છો. તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરી શકો છો. તો આ તમારે સાચવી રાખવાનો રહે છે. આ તમને છેલ્લે સુધી કામમાં આવવાનો છે. અરજી નંબર તમારો તમે જોઈ શકો છો કેટલા ફોર્મ ભરાઈ ચૂક્યા છે, બરાબર છે. 10,520 ફોર્મ ભરાઈ ચૂક્યા છે. એટલે જે લોકો પણ આ વિડીયો જોઈ રહ્યા હોય તો જલ્દીથી જલ્દી ફોર્મ ભરી નાખજો, બરાબર છે. અને હવે આપણે તમને અરજી કન્ફર્મ કરીને પણ બતાવીશું, બરાબર છે. તો આ પ્રમાણે તમારે સ્ક્રીનશોટ પાડી લેવાનો છે, બરાબર છે, સાચવી રાખવાનું છે. તમે કોઈપણ પ્રકારનો સુધારો વધારો કરો તો તમે હજી સુધી કરી શકો છો, પરંતુ જ્યારે તમે અરજી કન્ફર્મ કરશો પછી તમે આ વસ્તુ કરી શકશો નહીં, બરાબર છે. તો તમને અહીંથી કન્ફર્મેશન દેખાશે, બરાબર છે.
કન્ફર્મનું ઓપ્શન દેખાશે, તો તમારે અહીંયા કન્ફર્મ કરવાનું રહે છે. કન્ફર્મ પર ક્લિક કરશો. કન્ફર્મ પર ક્લિક કરશો એટલે તમારે એ જે આપણે તમે જોયો છે, બરાબર, એ અરજી નંબર આ પ્રકારનો રહેશે, બરાબર. આ એક્ઝામ્પલ છે, તો તમારે આના પર ક્લિક કરવાનું રહેશે.
આ માહિતી ભર્યા પછી તમારે અહીંયા ઓકે પર ક્લિક કરવાનું છે. તમે ઓકે પર ક્લિક કરશો એટલે તમારી સામે તમને અહીંયા આને સ્ક્રોલ કરવાનું રહેશે. તમે સ્ક્રોલ કરશો એટલે તમારી ઇન્ફોર્મેશન અહીંયા આવી જશે, તમે જોઈ શકો છો, બરાબર છે. અને તમારી માહિતી છે, તમે કઈ પોસ્ટ માટે એપ્લિકેશન કર્યું છે તમે જોઈ શકો છો, બરાબર. PSI અને લોકરક્ષક બંને માટે તમે ફોર્મ ભરી રહ્યું છે. જીપીઆરબી તમારો એપ્લિકેશન તમને અહીં જોવા મળી જશે, બરાબર છે. તમારો એપ્લિકેશન કયો મળ્યો છે તમારે 10,600, બરાબર છે. એ પ્રકાર તમારો તમને નંબર મળ્યો છે. અહીં તમારું નામ આવી જશે, અહીં તમારું મધરનું નેમ આવી જશે, બરાબર. અહીં તમારું એડ્રેસ આવી જશે, પ્રેઝન્ટ એડ્રેસ આવી જશે, તમારું ડિસ્ટ્રિક્ટ અમદાવાદ આવી જશે, બરાબર છે. અહીં તમારો પિનકોડ આવી જશે, અહીં તમારો મોબાઈલ નંબર આવી જશે, અહીં તમારો સ્ટેટ આવી જશે. અને એને પછી તમારે આને નીચે આવીને અહીંયા કન્ફર્મ પર ક્લિક કરીને કન્ફર્મ કરી દેવાની રહે છે, બરાબર છે. કન્ફર્મ કરશો એટલે તમે તમારું ફોર્મ ડાઉનલોડ કરી શકો છો PDF ફોર્મમાં, બરાબર. અને એ ફોર્મ તમારે પ્રિન્ટ કરીને સાચવી રાખવાનું છે, બરાબર. જો તમને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો પ્રશ્ન કરી શકો છો, આપણે કમેન્ટ કરી શકો છો, આપણે તમને જવાબ જરૂરથી આપીશું, બરાબર છે, રિપ્લે. અને તમારે જો ઘરે બેઠા ફોર્મ ભરાવો તો તમે આપણે કોન્ટેક્ટ કરી શકો છો, આપણે તમારો ફોર્મ ઘરે બેઠા એકદમ ઓછી કિંમતે ભરી આપીશું, બરાબર છે, એકદમ ઓછી કિંમતે. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, આપણને સપોર્ટ કરજો, બરાબર છે. Thank you for watching video.